સદગુરુ
મહારાજની જય.
મહારાજ, એક વાણે થવા દો.
કઈ વાંધો નહીં, વાણી બોલું છું.
હા,
વાણી અખા ભગતની વાણી છે.
હમ
અને અખા ભગત ભક્તિ કરતા, પણ ભક્તિ કેવી કરતા કે ફોટા મૂકે, રોજ ધૂપ ધુમાડા કરે, અગરબત્તીઓ વાહે, લાંબુ તિલક કરે, માળાઓ પહેરે અને પોતે ભક્તિ કર્યા રાખે. પછી કોઈએ ભગતને કીધું કે ભગત, તમે આવી ભક્તિ કરો છો તો તમારે કોઈ સદગુરુ ધારણ કરવા પડે. એટલે અખા ભગત સદગુરુને ગોતવા હારું થઈ અને દોડે છે. એમાં દોડતા દોડતા અખા ભગતને ગુરુ મળ્યા, પણ કેવા મળ્યા કે ગોકુળનાથ. હવે ગોકુળનાથ ગુરુ મળ્યા, પણ અખા ભગતને જેમ સૈમ સમજાણું નહીં. આ તો ગોકુળનાથે અખા ભગતને કંઠી બાંધી દીધી, કાન ફૂંક્યા અને કે જા, પાપમાં પાછો રહીજે, ધર્મમાં આગળ રહીજે અને મન કાંઈક દેતો રહીજે. આ ગોકુળનાથ બોલ્યા. પછી અખા ભગતને એવો થઈ ગયો ગુરુ આવવા જશે. પછી એમાં સંતો બેઠેલા અને અખા ભગતને પ્રશ્ન પૂછ્યો કે અખા ભગત, તમે કોણ છો? તમે ગુરુ કરાવ્યા છે એટલે તમને તમારી જ ખબર હોય જ ને. તઈ ગુરુ મહારાજ પછી અખા ભગત મૂંઝાણા કે આવું તો મને મારા ગુરુએ કાંઈ સમજાવ્યું જ નથી, આવું કાંઈ કીધું જ નથી કે હું કોણ છું. એટલે અખા ભગતને આમાં સંતોએ એવું કીધું કે અખા ભગત, તેને ગુરુ કર્યા છે પણ કાન ગુરુ કર્યા છે, કાન ફૂંકા. આ કાન ફૂંકા ગુરુ એ તમને તમારી ઓળખાણ કરાવી શકે નહીં. તમે કોણ છો, હરિ કેવા છે, તમે ક્યાંથી આવ્યા છો અને આ કાયા છોડીને પાસે ક્યાં જવાના છો, આ તમને સમજણ નહીં પડે. અખા ભગત, કોઈ એવા ગુરુ કરી લ્યો કે તમને તમારી ઓળખાણ કરાવી દે. અને જો તમે તમને ઓળખી જશો તો તમે પછી આખા જગતને ઓળખશો. તમને મૂર્તિમાં ભગવાન દેખાશે, તમને માતાજીમાં ભગવાન દેખાશે. એટલે કોઈ સાસા સદગુરુને પકડી લ્યો, એના શરણો વ્યા જાઓ. પછી અખા ભગત પાછી દોડ ચાલુ કરી અને ભૂતનાથ ગુરુ મળ્યા. ભૂતનાથ ગુરુ મળ્યા પછી અખાને જેમ સાહેબ સમજાવી દીધો. અખા કે તું કોણ છો?
હરી કેવા છે, ક્યાંથી આવ્યો છો અને પાછો આ કાયા છોડીને ક્યાં જવાનો છો? આ આખાને પૂરા પુરાણ સમજાવી દીધો. એ વખતે અખો મારા ભાઈ ગુરુ આમ હાથ જોડીને બેસી ગયો. હે ગુરુ મહારાજ, મને તો કે ગુરુ મળ્યા તો પેલા ગોકુળનાથ ગુરુ મળ્યા હતા. એટલે એને એવું બોલ્યા કે ગુરુ મળ્યા ગોકુળનાથ, ગઢા બળદને નાખી નાથ, ધન હરે ને ધોખા ધરે, આવા ગુરુ કે મારા કલ્યાણ શું કરે? હમ એટલે કે ગુરુ મહારાજ, મારા ભક્તિ કરવામાં તિલક કરતો, માળાયું પહેરતો અને તીરથ આમ આમ બધી યાત્રા કરી, પણ મને સમજણ ન આવી. હું હરિના શરણે પગી નો હાક્યો અને આજ આપ મળવાથી મને જેમ સ્વયં સમજાઈ ગયો, મને આ મારો આત્મા ઓળખાઈ ગયો, હું કોણ છું આવી ખબર પડી ગઈ. આજ ગુરુ મહારાજ તમે મારો ઉદ્ધાર કરી દીધો, મારા જલમ મરણના ફેરા મટાડી દીધા, મારા ચોરાશી મટી ગઈ, આ બધા ફંદા મટી ગયા મારા આવા ગુરુ મહારાજ મળવાથી. પછી એ વખતે અખાએ ભજન બોલ્યો, એવા જારે જોવું તાન રસે જીવતા રે,
અરે
અને મરેલા એ મળે નહીં કોઈ રે, એવા મરેલા મળે તો મોજું માણીએ રે, એવા મરા દોન ખેલસે મે દાન મારે, એવો મરા દોન ખેલસે મે દાન મારે, અને એને સુરા મળ્યા નહીં કોઈ રે, એવા મરેલા મળે તો મોજું માણીએ રે.
હવે જ્યારે જોવું તાનર છે જીવતા રે. એવા કાળ રે કરો ધને સાઘણી રે. એ એવી કાળ રે કરો ધને સાઘણી રે. અને તો પ્રણયને ખાઈ જાવે રે. હા, એવા જારે જોવું જ્ઞાન છે જીવતા રે. આમાં જારે જોવું જ્ઞાન છે જીવતા રે. અને મરેલા મળે નહીં કોઈ રે. હા, એવા મરેલા મળે તો મોજું માણીએ રે. એવી કાળ રે કરો ધને સાઘણી રે. આમાં કાળ રે કરો ધને સાઘણી રે. અને તો પરણઈને ખાઈ જાવે રે. હા, એવા જારે જોયા નરસે જીવતા રે.
એવું મરદો પડ્યું છે મેં દાન મારે, એવું મરદો પડ્યું છે મેં દાન મારે. અને એને કળી હે કે નાઈ કોઈ રે, હા એમાં જારે જોવું નર છે જીવતા રે. હવે જારે જોવું નર છે જીવતા જીવતા રે. એવા એક રે અક્ષર નો અનુભવ કરો રે. એ આમાં એક રે એવા એક રે અક્ષર નો અનુભવ કરો રે. અને સમજીને રાખો રુદિયાની માય રે, હા હવે જારે જોવું નર છે જીવતા રે. અને મરેલા મળે નાય કોઈ રે, આ એવા મરેલા મળે તો મોજું માણીએ રે. આમાં જીવતાની માથે રે જો ખા ઘણા રે. એ જીવતા આવા જીવતાની માથે રે જો ખા ઘણા રે. અને મરેલાને મારી હકે નહીં કોઈ રે. હા, એવા મરેલા મળે તો મોજું માણીએ રે. એવા મરેલા મળે તો મોજું માણીએ રે. એવા મનને મારીને મેં દો કરો રે. એ આ મનને એવા મનને મારીને મેં દો કરો રે. અને ગાળીને વાળો એનો ગોળો રે. હા, એવા જારે એ જોવું તાનર છે જીવતા રે. યામાં ભૂતનાથ શરણે ખો બોલે રે. એવા ભૂતનાથ શરણે ખો ભણે રે. અને લીધો મેં તો સદ ગુરુજી નો ઓળો રે. હા, અને લીધો મેં તો સદા ગુરુનો ઓળો રે. એવા જારે જોવું નરસે જીવતા રે. અને મરેલો મળે નાય કોઈ રે. એવા મરેલા મળે તો મોજું માણીએ રે. આમાં મરેલા મળે તો મોજું માણીએ રે, માણીએ રે. એજી ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા, એ વખાણે બ્રહ્મના.